ચારસોની આસપાસ ઓપીડીની અંદર એમ કહેવાય કે ત્રણ ડોક્ટરો હતા અને મળતી માહિતી મુજબ બે ડોક્ટરોની બદલી કરી દેવામાં આવી. કયા આધારે કરી દેવામાં આવી, શા માટે કરી દેવામાં આવી? તો મિત્રો, હું છું અત્યારે માંગરોળ સિવિલ હોસ્પિટલે, એટલે કે માંગરોળ આરોગ્ય કેન્દ્રએ. તમે જોઈ શકો છો, જુઓ કેટલા કેટલા રૂપિયા છે કેસના? કેટલા? દસ. દસ રૂપિયા. મિત્રો, હવે મુદ્દો એ છે કે aarogya જે છે એ વ્યક્તિ માટે કિંમતી અને મહત્વની મૂડી છે. રાષ્ટ્રના વિકાસ માટે, વ્યક્તિના કૌશલ્ય વિકાસ માટે કરી અને વ્યક્તિનું સ્વાસ્થ્યપ્રદ હોવું એ ખૂબ જ આવશ્યક અને જરૂરી પાસું છે. હવે મિત્રો, ઓગણીસો અઠ્યોતેરના કોન્ફરન્સની અંદર વિકાસશીલ દેશોમાં, અલ્પ આતામાં વિકાસશીલ દેશોની અંદર સામાન્ય રીતે આ જે aarogya છે એને માનવ અધિકાર તરીકે દાખલ કરવામાં આવ્યું છે. જ્યારે પોષણ અને aarogya એ એમ કહેવાય કે એમને મૂળભૂત રાષ્ટ્રીય જવાબદારી તરીકે સ્વીકારવામાં આવ્યું છે. ત્યારે aarogyaને જે કંઈ પણ ભારતીય પદ્ધતિઓ છે, આ પદ્ધતિઓની અંદર સામાન્ય રીતે aarogyaને જવાબદારી તરીકે દાખલ કરવામાં આવી છે. હવે મિત્રો, મુદ્દો એ છે કે માંગરોળ શહેર અને માંગરોળ શહેરની અંદર એપ્રોક્સિમેટલી બે લાખની આસપાસની વસ્તી ધરાવતું આપણો તાલુકો, એની અંદર બાસઠ ગામડાઓ, જેમાં સ્ત્રી અને પુરુષને આપણે ડિવાઈડ કરીએ તો એકોતેર હજાર, એપ્રોક્સિમેટલી બોતેર હજાર અને ખેડૂત જે વર્ગ છે એ એપ્રોક્સિમેટલી બાસઠ હજારની આસપાસ છે. હવે તમામ જે કોઈ પણ સુખ સુવિધાઓ છે, રાજ્ય સરકારની જે કોઈ સુખ સુવિધાઓ છે, એમાં શિક્ષણની સાથે પાયાની જરૂરિયાત છે aarogya, જેનો લાભ તમામને મળતો હોવો જોઈએ અને એ પણ ફ્રીમાં. હવે માંગરોળની અંદર જે કોઈ પણ લાભ મળે છે એની અંદર સામાન્ય રીતે જે કેસના છે એ દસ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. જ્યારે અહીંયા રોજની ચારસોની આસપાસ ઓપીડી લેવામાં આવે છે. આ ચારસોની આસપાસ ઓપીડીની અંદર એમ કહેવાય કે ત્રણ ડોક્ટરો હતા અને મળતી માહિતી મુજબ બે ડોક્ટરોની બદલી કરી દેવામાં આવી. કયા આધારે કરી દેવામાં આવી, શા માટે કરી દેવામાં આવી પ્રશ્ન છે. પરંતુ કહેવાનો મતલબ એવું છે કે જે સામાન્ય વ્યક્તિને પણ ખબર પડી શકે કે આ જે બે ડોક્ટરો છે એની બદલી થશે તો આ ચારસો જે કોઈ પણ રોજની ઓપીડી છે એમાં આવનારા દર્દીઓ છે એ નોંધારા બની જશે. માત્ર અને માત્ર એક જ ડૉક્ટર છે એ અહીંયા હાજરમાં રહેશે, તો એક ડૉક્ટર જે છે એક ડૉક્ટરની માથે પણ ભારણ કેટલું વધશે? એમ કહેવાય કે જે કોઈ પણ શિક્ષ ભૂખ્યા પેટે શિક્ષણ સારી રીતે ન પ્રાપ્ત કરી શકાય, જેમ હવા વગરનું વ્યક્તિ ગુંગળામણ અનુભવે અને એ પોતાની માનસિક પ્રગતિનો વિચાર નથી કરી શકતો, તેવી રીતે આ ડૉક્ટરો વગરના આ જે દર્દીઓ છે, આ જે કોઈ પણ પેશન્ટો છે, એ લોકોનું શું થશે એ હવે જોવું જ રહ્યું. શું આમને આમ આપણે બેસી રહીશું કે પછી જેટલું શક્ય બનશે એટલા વહેલા ને વહેલા અહીંયા ડૉક્ટરને નિયુક્ત કરી દેવામાં આવશે, કે પછી આ એક જ ડૉક્ટરને કામ ચલાવી લેવામાં આવશે, અથવા તો આ આપણા આરોગ્ય કેન્દ્રને શોભાના ગાંઠિયા સ્વરૂપ રાખી દેવામાં આવશે, આ હવે જોવું રહ્યું. અહીંયા લોકમાંગ એ ઉઠી છે કે કાં તો એ બંને ડૉક્ટરોને અહીંયા જ રાખી દેવામાં આવે, અથવા તો જ્યાં સુધી અહીંયા બીજા અન્ય ડૉક્ટરોની નિયુક્તિ નથી થતી ત્યાં સુધી આ ડૉક્ટરોની બદલીઓ ન કરવામાં આવે. બીજું, અહીંયા બીજા વિભાગની અંદર તો ડૉક્ટરો છે જ નહીં, એમડી પીડિયાટ્રિક નથી, સામાન્ય રીતે જે કોઈ પણ ઓર્થોપેડિક ઓર્થોપેડિક ડૉક્ટર નથી, અન્ય ખાલી એમડી મેડિસિન નથી, માત્ર ત્રણ અને ત્રણ એમબીબીએસ ડૉક્ટર હતા, એમાં પણ બે ડૉક્ટરોની બદલી કરી દેવામાં આવી જ્યારે એક જ ડૉક્ટર વધ્યો છે. હવે જોવાનું રહ્યું કે આના ઉપર બધા લોકો શું પગલાં લે છે. બે ડૉક્ટરોને અહીંયા રાખી દેવામાં આવશે કે પછી જ્યાં સુધી નવા ડૉક્ટરોની નિયુક્તિ ન થાય ત્યાં સુધી આ ડૉક્ટરોને કાર્યરત રાખવામાં આવશે. ધન્યવાદ.